Pharma Technology Index.com Private Limited Pharmatech Expo 2024 અને લેબટેક એક્સ્પો 2024ની 17મી આવૃત્તિનું આયોજન કરી રહ્યા છે, જે આટલા વર્ષોથી પ્રીમિયમ અને રેટ્રો ઇવેન્ટ રહી છે. સમયાંતરે તે ફાર્મા મેન્યુફેક્ચરિંગ અને પ્રોસેસિંગ ટેકનોલોજી, ફાર્માસ્યુટિકલ સિસ્ટમ્સ અને સેવાઓ પર ધ્યાન કેન્દ્રિત કરીને પ્રોડક્ટ લાઈફ સાયકલના તમામ તબક્કામાં નવીનતમ નવીનતા અને તકનીકોને પ્રદર્શિત કરવા માટે એક નિર્ણાયક પ્લેટફોર્મ તરીકે ઉભરી આવ્યું છે. ગાંધીનગરના હેલીપેડ એક્ઝિબિશન સેન્ટર ખાતે 8થી 10 ઓગસ્ટ 2024 દરમિયાન ફાર્માટેક એક્સ્પો 2024 અને લેબટેક એક્સ્પો 2024ની 17મી આવૃત્તિનું આયોજન છે. એક્ઝિબિશન એરિયામાં પંપ, વાલ્વ, પાઇપ અને ફિટિંગ્સ પર વિશેષ પેવેલિયન રજૂ કરવામાં આવ્યું છે. 25,000 ચોરસ મીટરની જગ્યામાં પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં 400થી વધુ પ્રદર્શકો દવાઓ અને ફાર્માસ્યુટિકલ ઉત્પાદનોના ઉત્પાદન માટે મશીનરી અને સાધનો પ્રદર્શિત કરશે અને ઇવેન્ટની લગભગ 20,000 મુલાકાતીઓ મુલાકાત લેશે તેવી અપેક્ષા છે. આ એક્સપોના ઉદ્ઘાટનમાં આરોગ્ય અને પરિવાર કલ્યાણ મંત્રી ઋષિકેશ પટેલ, રાજ્યકક્ષાના ગૃહ અને ઉદ્યોગ મંત્રી હર્ષ સંઘવી વિશેષ ઉપસ્થિત રહ્યા હતા.
છું. અહીંયા ફાર્માટેક એક્સપો અને લેબટેક એક્સપો એ અહીંયા વેસ્ટર્ન રિજનનું સૌથી મોટું ફાર્માનું એક્ઝિબિશન છે. અહીંયા 400થી વધારે ઉદ્યોગકારો બધા અહીંયા ભાગ લઈ રહ્યા છે. તે નવી નવી ટેકનોલોજી અહીંયા ડિસ્પ્લે કરી રહ્યા છે. લેબ ઇક્વિપમેન્ટ્સ, પેકેજિંગ ઇક્વિપમેન્ટ્સ, ફાર્માની મશીનરી, ફોર્મ્યુલેશનની પ્રોડક્ટ્સ, બધી જ વસ્તુઓનું તમને એક જ જગ્યાએ પ્લેટફોર્મ છે. આ વન સ્ટોપ સોલ્યુશન છે ફાર્માની દરેક પ્રોડક્ટ્સ જોવા તથા લેવા માટે. તમારી ફેક્ટરી રિલેટેડ કોઈ પણ રિક્વાયરમેન્ટ હોય, તમારો નવો પ્લાન્ટ આવતો હોય, તમારી કોઈ સોર્સિંગ હોય, તમારે કોઈ થર્ડ પાર્ટી દવાઓ બનાવડાવી હોય, ન્યુટ્રાસ્યુટિકલ પ્રોડક્ટ્સ બનાવવી હોય, કોસ્મેટિકની પ્રોડક્ટ્સ બનાવવી હોય, તો આ એક્સપોમાં તમને દરેક પ્રકારના પાર્ટિસિપન્ટ્સ મળી જશે, જેની સાથે તમે નવીનતમ ટેકનોલોજી જોઈ શકશો અને એમને તમે પોતાની ફેક્ટરીમાં અપનાવી શકો છો.
ટેક એક્સપોમાં લગભગ એક જ પ્લેટફોર્મ ઉપર 400થી પણ વધારે ઉદ્યોગોએ અહીંયા ભાગ લીધો છે. એક જ જગ્યાએ કોઈ પણ મનની અંદર કોઈ પણ ઉદ્યોગપતિ અથવા તો આ ફિલ્ડની અંદર પદાર્પણ કરવા માગતા હોય એવા લોકો માટે એક જ જગ્યાએથી તમામ સોલ્યુશન મળે એ રીતનો વેસ્ટર્ન રિજિયનનો કદાચ હું માનું છું કે સૌથી મોટો છે. ગુજરાત ફાર્મા અને લેબ ક્ષેત્રે અને મશીનરી, મેડિકલ ડિવાઇસીસ ક્ષેત્રે ખૂબ મોટી નામના પણ કાઢી રહ્યું છે, કાઠું પણ કાઢી રહ્યું છે. એવા સમયે એક જ જગ્યાએ તમામ જેના મનની અંદર ફાર્મામાં પદાર્પણ કરવાની કલ્પના હોય, સંકલ્પના હોય, તમામ લોકો આ ફાર્મો અને લેબ ટેક એક્સપો મળે એ રીતનો સૌથી મોટો આ એક્સપો અને એક્સપો થકી ગુજરાત દેશની અંદર જ્યારે ફાર્મા હબ છે ત્યારે આવતા સમયની અંદર મેડિકલ ડિવાઇસીસ અને એને લગતી મશીનરી, એમાં લેબોરેટરી હોય કે સારવાર માટેની કોઈ પણ પ્રયત્ન ગુજરાત સરકાર તરફથી ચાલી રહ્યો છે.